રાજ્યમાં આડત્રીસ ટકા મતદારો ઠાકોર અને કોળી સમાજના છે ત્યારે તમામ લોકસભાની બેઠક ઉપર તમામ પક્ષ આ બંનેને ટિકિટ આપે તેવી માંગણીની રજૂઆત કરવામાં આવી. હવે જોઈએ જસદણથી પ્રતિનિધિ રસિક વિસાવડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાતમાં મૂળ નિવાસી ઠાકોર કોળી સમાજની આડત્રીસ ટકા વસ્તી હોય, જે જિલ્લાની અંદર કોળી અને ઠાકોર સમાજની વસ્તી હોય ત્યાં લોકસભાની ચૂંટણીમાં ઠાકોર અને કોળી સમાજને ટિકિટ આપવા માટે મુકેશ રાજપરાએ એક આવેદનપત્ર પાઠવી વિવિધ પક્ષના વડાઓને રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટી અને ભાજપ પાર્ટી, તમામ પાર્ટીઓને મુકેશ રાજપરાએ આ રજૂઆત કરી છે. હવે જોઈએ AAMTAK NEWS સાથે વિશેષ મુલાકાતમાં તેમના પ્રસ્તુત અંશો.
ગુજરાતની અંદર મૂળ નિવાસી જે આડત્રીસ ટકા વસ્તી ધરાવતો ઠાકોર અને કોળી સમાજને હાલ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીની અંદર જે જિલ્લાની અંદર કોળીને ઠાકોર સમાજની વસ્તી હોય અને ત્યાં કોળીને ઠાકોર સમાજને બદલે અન્યને ટિકિટ આપવામાં આવે, એટલે કે આડત્રીસ ટકા વસ્તી ધરાવતા સમાજની બાદબાકી કરવામાં આવશે, તો આગામી દિવસોની અંદર સર્વ ઠાકોર અને કોળી સમાજ એકતા સમિતિ ગુજરાત દ્વારા દરેક જિલ્લાની અંદર જ્યાં કોળીને ઠાકોર સમાજની વસ્તી વધારે છે ત્યાં અપક્ષ ઉમેદવાર ઊભો રાખી અને માત્ર ને માત્ર આ ભાજપ, કોંગ્રેસ અને આપનો વિરોધ કરશે. કારણ કે આ દરેક જગ્યાએ જ્યાં સમાજની વસ્તી વધુ છે, જે જે સમાજનું પ્રભુત્વ છે, તેમ છતાં એને ટિકિટ આપવામાં ન આવે, રાજકીય ભાગીદારી આપવામાં ન આવે તો આ ત્રણે ત્રણ પાર્ટીનો ઠાકોર અને કોળી સમાજ વિરોધ કરશે. જેથી અમારી ઉગ્ર માંગ છે કે જ્યાં ઠાકોર અને કોળી સમાજની વસ્તી હોય, આડત્રીસ ટકા મૂળ નિવાસી વસ્તી ધરાવતા સમાજને દરેક જગ્યાએ જ્યાં સમાજનું પ્રભુત્વ વધારે છે ત્યાં ટિકિટ આપવામાં આવે, અન્યથા અપક્ષ ઉમેદવાર ઊભો રાખી આ ત્રણે ત્રણ પાર્ટીનો વિરોધ કરવામાં આવશે એવું કોળી એવું ઠાકોર અને કોળી એકતા સમિતિ ગુજરાત દ્વારા નક્કી કરવામાં આવ્યું.